ગણતંત્ર દિવસ વાસણા મુકામે કાર્યક્રમ યોજાયો ગામના સરપંચ ચંદુભાઈ દ્વારા પ્રાથમિક શાળાના બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું તેમજ ગ્રામજનો માટે પણ ભોજન સમારંભ યોજાયો હતો કાર્યક્રમમાં શાળાના આચાર્ય હાજર રહ્યા હતા જ્યારે સરપંચ ચંદુભાઈ ઉપસરપંચ સરપંચ ભરવાડ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા

અને ગામમાંથી મોટી સંખ્યાની અંદર આજે વડીલો નાગરિક ભાઈ બહેનો માતાઓ અને બાળકો ઉપસ્થિત છે અને અમારા આધાર સ્તંભ સમાન શિક્ષક ગુરુજીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે અને વાલીઓ તરફથી ખૂબ જ અમને સાથ સહકાર અને લોકવાળાનું પણ યોગદાન આપવામાં આવી રહ્યું છે તો આજે આ